Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના પાટણકા ગામ ખાતે શ્રી નંદ દેવાયત બોદર આહિર સંસ્થાન Gujarat પ્રેરિત પાટણકા આહિર સમાજ આયોજિત કાછડ પરિવાર દ્વારા શ્રી ભાગવત કથાના પ્રસંગે પાટણકા વાળાના સહયોગથી પાટણકા ગામે જેને આસરા ધર્મને વિશ્વના ફલક પર ઉજાગર કર્યો છે, જેને આહિર સમાજની અસ્મિતાના દર્શન દુનિયાને કરાવ્યા છે તેવા પૂજ્ય દેવાયત બાપા બોદરની તિથિ ઉત્સવ પાટણકા ગામે યોજાઈ હતી, જેમાં દેવાયત બાપા બોદરની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. સંસારની સઘળી સમસ્યાઓનું સમાધાન શિક્ષણ સાથે સંગઠનમાં સમાયેલું છે. દરેક સમાજ સાથે સંકલન કરી આહિર સમાજ દરેક ક્ષેત્રમાં વિકાસની હરણફાળ ભરી રહ્યો છે. ત્યારે ઉપસ્થિત મહાનુભાવોએ સમાજની પ્રગતિ થતી રહે અને એ પ્રગતિમાં સમાજનો છેવાડાનો માણસ પણ પાછળ ન રહી જાય તે બાબતે ચિંતા કરી હતી. આ પ્રસંગે કાર્યક્રમમાં નંદ દેવાયત બોદર સંસ્થાનના પ્રમુખ મારખી વસરા, અખિલ Gujarat આહિર સમાજના પ્રમુખ હડિયા સાહેબ, Gujarat પ્રદેશ ભાજપના મંત્રી રઘુ હુબ્બલ, જીતુ કાછડ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અને આ પ્રસંગે સમગ્ર Gujarat ની અંદર આજે 52મું આહિર દેવાયત બોદરનું મૂર્તિનું અનાવરણ થવાનું છે અને અખિલ Gujarat આહિર સમાજ અને નંદ સંસ્થાન આજે અહીંયા આહિર સમાજના વિકાસ માટે વિચાર વિમર્શ કરવાના છે. અને આ જે સમગ્ર કાર્યક્રમ છે એ 2018થી બોડીદર મુકામેથી શરૂ થયેલી આ દેવાયત બાપાની તિથિનો ઉત્સવ છે, એને માધ્યમ કરી અને અલગ અલગ જિલ્લાઓની અંદર આ કાર્યક્રમ થતા હોય છે. એમાં બોડીદરથી શરૂ થઈ, ત્યાર પછી દેવભૂમિ દ્વારકા જિલ્લામાં, જામનગર જિલ્લાના લાલપુર તાલુકામાં, અમરેલી જિલ્લાના બાબરિયાધાર ગામે, આવા અલગ અલગ જિલ્લાઓ અને તાલુકાઓ પૂરા કરીને આજે અહીંયા Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના પાટણકા ગામમાં આજે આ આહિર એકતા મહોત્સવ 2024નું આયોજન છે. આનો મુખ્ય હેતુ આશરો, અસ્મિતા અને એકતાના મંત્રના આધારે એ આહિર સમાજ પ્રગતિ કરે અને સાથે સાથે અન્ય સમાજોને પણ સાથે રાખી અને સમગ્ર હિન્દુ સંસ્કૃતિનું ઉત્થાન થાય અને સમગ્ર ભારત છે એ વિશ્વગુરુ બને એ દિશામાં કામ કરવા માટેનો પ્રયાસ એ નંદ સંસ્થાન દ્વારાનો પ્રયાસ કરવામાં આવે છે.
ભાગવત ભગવાનની કથામાં જ્યારે અમારા ઇતિહાસો ઉજાગર કરવા માટે આદરણીય દેવાયત બાપા બોદરનું સ્ટેચ્યુની પ્રતિમાની પણ અનાવરણ આજે જ્યારે પાટણકા મુકામે થયું છે, ત્યારે આખાએ Gujarat માંથી આહિર સમાજના આગેવાનો, અખિલ Gujarat આહિર સમાજના આગેવાન શ્રી હડિયા સાહેબ, આ વિસ્તારના સાંસદ ભરતસિંહ ડાભી, ધારાસભ્ય લવિંગજી, જીતુભાઈ કાસડ, ઉપસ્થિત મેરામણભાઈ ભાટુ, મારખીભાઈ તેમજ ઉપસ્થિત તમામ આહિર સમાજના આગેવાનો પણ આજે પ્રતિમાનું અનાવરણ કરવા પાટણકા મુકામે આવ્યા છે.
શ્રી હરદાસભાઈ બોદર. હરદાસભાઈ બોદર સંભારિયા તાલુકા અગ્રણી શ્રી. ત્યારબાદ ભીખાભાઈ આહિર, ચોબારી આહિર સમાજ અગ્રણી, એમનું સન્માન કરવા માટે વિનંતી કરીશ શ્રી હરદાસભાઈ રાણાભાઈ. હરદાસભાઈ બોદર, ભીખાભાઈ આહિર, આહિર અગ્રણી ચોબારી, એમનું સન્માન કરશે શ્રી હરદાસભાઈ રાણાભાઈ.
ત્યારે ખાસ કરીને અમારો ઉજળો ઇતિહાસ આહિર સમાજનો એ જળવાઈ રહે એના માટે સમાજ એકત્રિત થઈને કામ કરી રહ્યો.
પાતાભાઈ અજાભાઈ.